Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શાકની રેસીપી. શાકની રેસીપીમાં આજે આપણે બનાવીશું કાચી કેરી અને મેથી દાણાનું શાક. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ હેલ્ધી અને ટેસ્ટી એવું કાચી કેરી અને મેથી દાણાનું શાક.
અહીં મેં ત્રણ ટેબલ સ્પૂન મેથીના દાણાને સારી રીતે ધોઈ અને ત્યાર પછી પાણીમાં પલાળી દીધા હતા. જુઓ, મેથી દાણા છ કલાકમાં એકદમ સરસ રીતે પલળી ગયા છે. આ દાણાને પાંચથી છ કલાક પલાળવા રાખી દેવાના હોય છે. મેથી દાણાને બાફવા માટે કુકરમાં અડધો ગ્લાસ મેં પાણી મૂકેલું છે અને હવે તેની અંદર આપણે મેથીના દાણા ઉમેરી દઈએ. કુકરમાં મેથીના દાણા ઉમેર્યા પછી આપણે જોઈ લેવાનું છે પાણી કેટલું રાખવાનું છે. પાણી માત્ર મેથી ડૂબે તેટલું જ રાખવાનું છે, વધારે રાખવાનું નથી. અને હવે તેની અંદર આપણે એક ચમચી મીઠું એડ કરી દઈએ અને હવે કુકરમાં ત્રણ સીટી થવા દઈએ. ત્રણ વિસલ થયા પછી કુકર ઠંડુ થઈ ગયું છે. હવે આપણે ખોલી લઈએ અને જોઈ લઈએ મેથી દાણા બફાઈ ગયા છે કે નહીં. જુઓ, બતાવું છું હું તમને, મેથી દાણા સારી રીતે બફાઈ ગયા છે. હવે બફાઈ ગયેલા આ દાણામાંથી આપણે પાણી કાઢી લેશું. પાણી એટલા માટે કાઢીશું કે શાક કડવું ના બને અને બાળકો પણ ખાઈ શકે. આપણે લેશું એક ગળણી અને તેની અંદર આ બધું મેથી અને તેનું પાણી ઉમેરી દઈશું, એટલે પાણી આપણે ગાળી લઈએ. હવે આપણે શાકનો વઘાર કરીશું. તેના માટે મેં એક જાડા તળિયાવાળી નોનસ્ટિક કડાઈ લીધી છે અને તેની અંદર એક ચમચો તેલ ઉમેરેલું છે. તેલ ગરમ થઈ ગયું છે અને હવે આપણે આ તેલની અંદર અડધી ચમચી જીરું એડ કરી દઈએ. જીરું એડ કર્યા પછી પાંચ ચમચી હિંગ એડ કરીએ. બંને તતડી જાય એટલે આપણે મીઠા લીમડાના પાન એડ કરી દઈએ. ત્રણેય વસ્તુને આપણે થોડી ફૂટવા દઈએ અને હવે તેની અંદર આપણે ઉમેરીએ એક કાપેલું લીલું મરચું. ત્યાર પછી આઠથી દસ કળી લસણની લીધી હતી મેં, જેને મેં બારીક સમારી લીધી છે. અહીં લસણની પેસ્ટ કરવાની જરૂર નથી. બધું આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ એટલે વઘારની અંદર આ બધા મસાલા સંતળાઈ જાય. જેવા વઘારની અંદર આ મસાલા સંતળાઈ જાય એટલે આપણે એડ કરીશું એક બારીક સમારેલી ડુંગળી. ડુંગળી ઉમેર્યા પછી ડુંગળીને આપણે મિક્સ કરી લઈએ અને તેને પણ આપણે સંતળાવા દઈએ. જુઓ, એકદમ સરસ રીતે સંતળાવા દેવાની છે, જેથી ડુંગળીનો કાચો સ્વાદ આવે નહીં.
ડુંગળી અહીં સંતળાઈ રહી છે. જો ડુંગળીની અંદરથી તેલ છૂટું પડે એટલે આપણે આગળની પ્રોસેસ કરવાની છે. અહીં આપણે ઉમેરીશું કાચી કેરી. અહીં મેં છાલ ઉતારેલી અડધી વાટકીથી થોડી ઓછી કાચી કેરી લીધી છે, મતલબ કે ત્રણ ચીરી કાચી કેરીને મેં સુધારી લીધી છે અને તેને આપણે એડ કરી દીધી છે. તમને પસંદ હોય તો છાલ સહિત પણ કેરી નાખી શકાય છે. કેરી નાખ્યા પછી આપણે હવે મસાલા એડ કરીશું. સૌ પ્રથમ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. ત્યાર પછી પાંચ ચમચી હળદર એડ કરી દઈએ. હળદર એડ કર્યા પછી આપણે એક ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી અને એક ચમચી ધાણા જીરું. હવે આપણે મિક્સ કરી લઈએ એટલે મસાલા આ બધી વસ્તુઓની સાથે સરસ રીતે મિક્સ થઈ જાય. જુઓ કેટલો સરસ કલર દેખાઈ રહ્યો છે. અને હવે આપણે ઢાંકીને અડધી મિનિટ કૂક થવા દઈએ. અડધી મિનિટ પછી હવે આપણે ખોલી લઈએ. જુઓ તેલ પણ છૂટું પડી ગયું છે અને અંદર નાખેલી બધી વસ્તુ સારી રીતે ચડી ગઈ છે. જોઈ શકાય છે કલર પણ કેટલો સરસ છે. હવે ઉમેરી દઈએ આપણે બાફેલા અને પાણી કાઢી લીધેલા મેથીના દાણા. મેથીના દાણા ઉમેર્યા પછી આપણે મેથીના દાણાને આ બધા મસાલા સાથે અને શાક સાથે મિક્સ કરી લઈએ. આ રીતે મિક્સ કરીશું ને એટલે શાકનો ટેસ્ટ જ આખો ફરી જશે, બહુ સરસ લાગશે. થોડીવાર આ રીતે મસાલા સાથે સાંતળી લઈએ ને એટલે શાકનો આખો સ્વાદ જ બદલી જાય અને બહુ સરસ ટેસ્ટમાં શાક બને. હવે આપણે થોડીવાર માટે ઢાંકી દઈએ. અડધી મિનિટ પછી હવે આપણે ખોલી લઈએ. જો મસાલા બધા જ શાક સાથે એકદમ સરસ રીતે ભળી ગયા છે. જોઈ શકાય છે તેલ પણ સરસ રીતે છૂટું પડી રહ્યું છે. અને હવે ઉમેરી દઈએ આપણે અડધી વાટકી પાણી. તમને પસંદ હોય તો એક વાટકી કે તેનાથી પણ વધારે પાણી તમે ઉમેરી શકો છો. જેટલી તમારે ગ્રેવી રાખવી હોય તેટલું પાણી નાખી શકો છો. પાણી નાખ્યા પછી આપણે ચલાવી લઈએ અને ફરીથી ઢાંકીને આપણે કૂક થવા.
બે મિનિટ ઢાંકીને ચડાવ્યા પછી જુઓ શાક આ રીતે ઉકળી જશે, જોઈ શકાય છે. અને શાકમાં જે તેલ નાખ્યું છે તે પણ છૂટું પડવા માંડશે, એટલે શાક બની ગયું છે એમ આપણે સમજવું. આપણે એક પિંચ ગરમ મસાલો એડ કરી દઈએ અને ત્યાર પછી સુધારેલી કોથમરી અને આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. જોઈ શકાય છે એકદમ સરસ હેલ્ધી અને ટેસ્ટી કાચી કેરી અને મેથી દાણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. શાકની આપણે સર્વિંગ કરી લઈએ. આ શાક એટલું બધું સ્વાદિષ્ટ જ છે, સાથે સાથે હેલ્ધી પણ છે. મેથી દાણા અને કાચી કેરીના આ શાકનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર તમે પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો.